જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય મિત્રો, આવો આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીએ કે જે કોઈ આ દિવ્ય સુવિચારોને આજે અંત સુધી શ્રદ્ધાપૂર્વક સાંભળશે તેની બધી જ મનોકામના પૂર્ણ થાય, તેના દુઃખ દર્દ દૂર થાય. અને જે ભક્ત આ વિડીયોને લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેના જીવનમાં અખંડ આનંદ અને સુખની વર્ષા થાય. તો ચાલો મિત્રો, વિલંબ કર્યા વિના ભગવદ્ ગીતાના પવિત્ર સંદેશનો શ્રવણ કરીએ. મિત્રો, ગીતાનું જ્ઞાન અમૃત સમૂહ છે, જે મનુષ્યના નિરાશા થયેલ મન અને થાકેલા જીવનમાં નવું જોમ ભરે છે. હું પૂર્ણ વિશ્વાસ સાથે કહું છું કે જો તમે આ ઉપદેશોને અંત સુધી ધ્યાનથી સાંભળશો તો તમારા જીવનની દરેક મુશ્કેલી દૂર થશે અને તમે જેની ખરેખર શોધમાં છો તે બધું પ્રાપ્ત થશે. તેથી આ ઉપદેશોને અંતિમ ક્ષણ સુધી ધ્યાનથી સાંભળો અને કોઈ પણ વિચારને ચૂકશો નહીં. તો ચાલો શરૂઆત કરીએ. પ્રથમ ઉપદેશ, મધુર વાણીથી સાવધાન રહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ હંમેશા મીઠી વાણી બોલે છે અને વારંવાર તમારી પ્રશંસા કરે છે તેનાથી હંમેશા સાવધાન રહેવું જોઈએ, કારણ કે મોટા ભાગના લોકો મીઠું વર્તન ત્યારે જ કરે છે જ્યારે તેમનો કોઈ સ્વાર્થ છુપાયેલો હોય છે. શ્રી કૃષ્ણ કહે છે કે પ્રશંસા ક્યારેય મફતમાં નથી મળતી. તમારી તારીફ કરે છે તેના માટે તેના મનમાં કંઈક મેળવવાનો ભાવ છુપાયેલો હોય છે. બીજો ઉપદેશ, આંખોથી દેખાતી દરેક વસ્તુ સત્ય નથી હોતી. ઘણીવાર જે સ્પષ્ટ દેખાય છે તે ભ્રમ હોય છે અને ઘણી વખત સાંભળ્યું હશે કે ભ્રમ અને અર્થાતમાં અંતર હોય છે. તેથી દરેક દ્રશ્યને સત્ય માની લેવું મૂર્ખામી છે. કોઈ પણ ભરોસો કરતા પહેલા વિવેક અને સમયનો ઉપયોગ કરો. ત્રીજો ઉપદેશ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ અપેક્ષાઓના આધારે કર્મ કરે છે તેનું મન ક્યારેય શાંત રહેતું નથી. તેની ઈચ્છાઓ સતત વધતી રહે છે અને તે ક્યારેય આત્મસંતોષનો અનુભવ નથી કરી શકતો. જ્યારે તમે ફળની આશામાં કામ કરો છો અને ઈચ્છિત પરિણામ ના મળે તો નિરાશા જીવનમાં સ્થાન જમાવી લે છે.
શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે મારી શરણે આવ, મારા પર થોડો ભરોસો રાખ, નિષ્કામ ભાવે કર્મ કર, નિષ્કલંક અને નિષ્પક્ષ બન. જ્યારે તું ફળની ઈચ્છા વિના તારા કર્તવ્યનું પાલન કરીશ, ત્યારે જીવનમાં આનંદ અને શુદ્ધિનો વાસ થશે. આવી પરિસ્થિતિમાં ના તો તું દુઃખી થઈશ, ના તો મોહ તને બાંધી શકશે. તને પરમ શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થશે. ચોથો ઉપદેશ. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્ય વારંવાર જન્મ અને ઈચ્છાઓના ચક્રમાં ફસાય છે, ત્યારે તે પોતાની ઇન્દ્રિયોનો ગુલામ બની જાય છે. જ્યારે આપણે બીજાની નિંદા કરીએ છીએ, ત્યારે આપણે ના માત્ર કર્મનો બોજ ઉઠાવીએ છીએ, પરંતુ તેમના ભાગ્યના કષ્ટો પણ આપણા જીવનમાં પ્રવેશે છે. બીજા પ્રત્યે દ્વેષ, ઈર્ષા, નકારાત્મક વિચારો કે ખરાબ વ્યવહાર, આ બધું આત્માને કલુષિત કરે છે. જે લોકો પોતાના ધર્મ અને કર્તવ્યથી વિમુખ થાય છે, તેમને આત્મિક શાંતિ કે મોક્ષ ક્યારેય પ્રાપ્ત થતો નથી. પાંચમો ઉપદેશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મનો સિદ્ધાંત અટલ છે. જો કર્મ પુણ્યથી ભરેલું હોય તો તેનું ફળ નિશ્ચિતપણે કલ્યાણકારી જ હશે, અને જો કર્મમાં પાપ કે અજ્ઞાનતા છુપાયેલું હોય તો તેની સજા પણ અટલ રીતે મળે છે. ગીતાનો સાર આ જ છે. મન, વચન અને કર્મને પવિત્ર રાખીને નિષ્કામ ભાવે સતત તમારા કર્તવ્યનું પાલન કરો. સારા કર્મનું ફળ અવશ્ય મળે છે. છઠ્ઠો ઉપદેશ. ફળની ચિંતા છોડો. શ્રી કૃષ્ણ કહે છે, હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યમાં બનનારી દરેક ઘટના અને તેના પરિણામો સ્પષ્ટ રીતે જોઈ શકું છું. તેથી પરિણામની ચિંતા છોડીને સતત તારા કર્તવ્યનું પાલન કર. ભલે કર્મ પુણ્ય હોય કે પાપ, તેનું પરિણામ ત્યાં સુધી તારો પીછો નહીં છોડે જ્યાં સુધી તું તે ફળ મેળવી ના લે. સાતમો ઉપદેશ. શ્રી કૃષ્ણ કહે છે કે સામાન્ય માણસ હંમેશા શ્રેષ્ઠ વ્યક્તિઓના આદર્શો જોઈને તેમના નકશે કદમ પર ચાલવાનો પ્રયત્ન કરે છે. તમે જે રીતે સંસારને તમારી દ્રષ્ટિથી આકાર આપો છો, તે જ રીતે સંસાર તમને પાછા ખેંચે છે.
આઠમો ઉપદેશ, વાસનાનો ગુલામ ના બનો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે મન વાસનાનો ગુલામ બની જાય છે, ત્યારે તે દુષ્ટ વૃત્તિઓ, હાનિકારક આચરણ અને ફક્ત બાહ્ય આકર્ષણ તરફ ખેંચાય છે. જેમ એક ઝાકુળ દિવાળાની ચમક ઘેરા અંધકારને સ્પર્શે છે, તેમ જો તું તારા મનના અંધકારભર્યા ખૂણાઓમાં સકારાત્મક વિચારોની જ્યોત રોકાવીશ, તો જ્ઞાનનો પ્રકાશ આપોઆપ અજ્ઞાનનો નાશ કરશે. નવમો ઉપદેશ, આંતરિક શક્તિ શોધો. આપણો આધાર બાહ્ય વસ્તુઓ પર ન રાખી તેને પોતાની અંદર શોધો. બીજાઓમાં આશ્રય શોધવાની પ્રકૃતિ મનને સૌથી મોટી નબળાઈ બનાવે છે. જે વ્યક્તિ માને છે કે બીજાને આધારે જ તેનો ઉદ્ધાર થશે, તે મુશ્કેલીઓના સમયે સૌથી વધુ એકલતા અને પીડાનો અનુભવ કરે છે. ફક્ત પરમાત્માને જ તમારો અટલ આધાર બનાવો, કારણ કે જ્યારે પણ મુશ્કેલી આવે છે ત્યારે કોઈને કોઈ રૂપે પરમાત્મા જ તમારી મદદ કરે છે. દુનિયાને આધાર માનવું વ્યર્થ છે, કારણ કે જે પોતે જ આશ્રય માંગે છે તે તમારો આધાર કેવી રીતે બની શકે? દસમો ઉપદેશ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્રોધ મનુષ્યના જીવનનો સંહાર છે. ક્રોધમાં ઉશ્કેરાયેલા વ્યક્તિનો કોઈ મિત્ર ટકતો નથી, તેના બધા જ સંબંધીઓ વિખરાઈ જાય છે. જે વ્યક્તિ પોતાનો ક્રોધ નિયંત્રણ નથી કરી શકતો તે જીવનમાં કોઈ કાર્યને સફળતાપૂર્વક નથી કરી શકતો. 11મો ઉપદેશ, શ્રી કૃષ્ણ કહે છે કે જો તું પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા સાથે પરમાત્માનું સ્મરણ કરે છે, તો તે કોઈના કોઈ રૂપે પ્રગટ થઈને તારી મદદ અવશ્ય કરે છે. એ પણ યાદ રાખો કે તે કરેલી ભલાઈનું અહેસાન જતાવવું એ નિરર્થક છે અને તેનાથી મળેલું યશ પણ વ્યર્થ જાય છે. વાસ્તવમાં મદદ કરનાર તો પરમાત્મા જ છે અને આપણે તો તેના દૂત છીએ. 12મો ઉપદેશ, શ્રી કૃષ્ણ કહે છે, જો તું ક્રોધમાં આવીને પ્રતિક્રિયા આપે છે તો તે સ્પષ્ટ સંકેત છે કે તારો પરમાત્માના કર્મના સિદ્ધાંત ઉપર પૂર્ણ વિશ્વાસ નથી. તારા મનમાં ક્યારેય સંદેહ ઊભો થવા ન દેતો, કારણ કે સંદેહ જ ભ્રમના વિશાળ પહાડ ઊભા કરે છે, જે જીવનનું સુખ જોઈ લે છે. જો કોઈ તેને દુઃખ આપે તો સમય અને કર્મ આપોઆપ તેનો હિસાબ લેશે. 13મો ઉપદેશ. Shri Krishna કહે છે કે સ્વાર્થ અને અપેક્ષાઓથી ઉપર ઉઠીને પરોપકારના માર્ગે ચાલો અને ચિંતાને બદલે ચિંતન કરો, કારણ કે જો મન અનિયંત્રિત થઈ જાય તો તે તારો સૌથી મોટો દુશ્મન બની શકે છે, વિનાશના માર્ગે લઈ જઈ શકે છે. જ્ઞાનને હંમેશા બુદ્ધિ અને વિવેકથી ઉચ્ચ ગણી તેને પ્રાપ્ત કરો અને વહેંચો, જેથી સમાજમાં સકારાત્મક પરિવર્તન શક્ય બને. 14મો ઉપદેશ. Shri Krishna કહે છે કે કોઈ એકની સતત મદદ કરવા કરતાં એવા લોકોને પ્રોત્સાહન આપો કે જેઓ સક્ષમ બની શકે. જે વ્યક્તિ ફક્ત પરિણામની આશાથી પ્રેરાઈને કર્મ ન કરે, તે પોતાના જ કર્મોથી શાખાઓમાં બંધાય. કોઈ પણ મનુષ્ય જન્મથી મહાન નથી હોતો, પરંતુ તેના કર્મો જ તેને મહાન બનાવે છે. 15મો ઉપદેશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સંસાર તને જેવો લાગે છે તેવો જ તું જો. તારા મનમાંથી ભેદભાવના બધા બંધન દૂર કર. ન તો કોઈ સારું છે, ન તો કોઈ ખરાબ છે, બધા જ સમાન છે. જ્યારે કોઈ વ્યક્તિ નિષ્કામ ભાવે કાર્ય કરે છે અને ફળની ઈચ્છા છોડી દે છે, ત્યારે જ તેનું જીવન સાચા સુખ અને સંતોષ તરફ આગળ વધે છે. 16મો ઉપદેશ. Shri Krishna કહે છે, જ્યાં સુધી ઇન્દ્રિયો તારા વશમાં છે ત્યાં સુધી કોઈ પણ પીડા તને હલાવી નહીં શકે. જે વ્યક્તિ મેં કર્યું કે આ મારું જ છે એવી અહંકારની ભાવનાથી મુક્ત થઈ જશે, ત્યારે જ તે શાંતિ પ્રાપ્ત કરશે. અતિશય મોહ અને અચૂક લગાવ કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ સાથે આખરી પીડાનું કારણ બને છે. 17મો ઉપદેશ. Shri Krishna કહે છે કે જે મનુષ્ય થોડું મેળવીને પણ પ્રસન્ન રહે છે અને વધુની અપેક્ષા નથી રાખતો, તે જ ખરેખર સંતોષી કહેવાય. Shri Krishna કહે છે કે મનની અશાંતિ જ દુઃખની જનની છે, જ્યારે શાંત મન જ સાચા સુખનો દ્વાર ખોલે છે. મન જેટલું સ્થિર હશે, જીવન એટલું જ મધુર અને સફળ થશે. 18મો ઉપદેશ. Shri Krishna કહે છે કે જે મન હંમેશા ઉથલપાથલથી ગ્રસ્ત રહે છે, તે હંમેશા દરેક પરિસ્થિતિમાં દુઃખ શોધે છે, જ્યારે સ્થિર મન દરેક પરિસ્થિતિમાં પ્રશંસા શોધી લે છે. કોઈની સાથે અતિશય લગાવ રાખવો આત્મનાશનું કારણ બની શકે છે. ધૃતરાષ્ટ્રનો અંધ મોહ ફક્ત સત્તા પ્રત્યે હતો અને આ જ મોહે આખા રાષ્ટ્રને વિનાશ તરફ ધકેલી દીધું. એ જ રીતે જ્યારે આપણે કોઈની સાથે અતિશય આસક્તિ રાખીએ છીએ, તો તે વસ્તુ મળે કે ના મળે, પણ આપણી શાંતિ અવશ્ય ખોવાઈ જાય છે. 19મો ઉપદેશ. Shri Krishna કહે છે કે આત્મજ્ઞાન એ જ દીવો છે કે જે આપણી અંદરના અંધકારને દૂર કરી શકે છે. જો તું તારો આત્મવિશ્વાસ બીજાની વાતોથી નબળો પડવા દઈશ, તો તું ક્યારેય તારા માર્ગે ટકી શકીશ નહીં. તેથી સૌથી પહેલા પોતાના ઉપર વિશ્વાસ કર અને તારા પગલાંથી જ તારો રાહ બનાવ. 20મો ઉપદેશ. Shri Krishna કહે છે કે આ જીવન ખૂબ જ ટૂંકું છે, દરેક ક્ષણ મૂલ્યવાન છે. તેથી ગયેલા ગઈકાલની ચિંતા છોડીને આજને સુંદર બનાવો અને આવતીકાલને વધુ સારી બનાવો. જ્યારે મુશ્કેલી હોય ત્યારે કર્મ કરો અને તેના પરિણામની ચિંતા ઈશ્વર પર છોડી દો. જેટલું વધુ તું પુરુષાર્થ કરીશ, એટલો જ તારો સ્વર્ગનો માર્ગ સરળ થશે. 21મો ઉપદેશ. Shri Krishna કહે છે કે જ્યાં તારા માટે સાચો સન્માન, સ્નેહ અને પ્રેમ ના હોય ત્યાં કદમ ન રાખો. શ્રી કૃષ્ણએ દુર્યોધનને સ્પષ્ટ કહ્યું હતું કે જ્યાં મારા માટે સાચો પ્રેમ નથી ત્યાં હું શા માટે રહું? મને તારા મહેલમાં ફક્ત તારા સ્વાર્થ માટે જ આમંત્રણ કરવામાં આવ્યો છે. સ્વાર્થી લોકોના ઘરે કદમ રાખવો એ આત્મસન્માનનું અપમાન છે. Shri Krishna કહે છે કે જ્યાં તારું સાચું સન્માન નથી થતું ત્યાં ભોજન નહીં, સંવાદ પણ ન કરવો જોઈએ. સંબંધોમાં શબ્દો નહીં, ભાવના અને નિયત વધુ મહત્વની છે. અંતિમ સંદેશ દેતા Shri Krishna કહે છે, જ્યારે કોઈ આપણને છોડી જાય છે ત્યારે દિલ અને આત્મામાં એક ખાલીપન મહેસૂસ થાય છે. આપણે પોતાને જ દોષ દઈએ છીએ, પરંતુ Shri Krishna કહે છે કે કોઈનું જુદું થવું એ સજા નથી. જે લોકો આપણને છોડી જાય છે તેઓ આપણા જીવનમાં તેની ભૂમિકા પૂરી કરી ચૂક્યા છે. તેમનું જવું એ એક નવી શરૂઆત છે. જે ગયું એ એક અધ્યાય હતો અને જે આવવાનું છે તે એક આખું પુસ્તક છે.
Shri Krishna કહે છે કે દરેક અંત એ એક નવી શરૂઆતનો પાયો છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રી કૃષ્ણના શ્રેષ્ઠ વિચારો વિશે વાત કરી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.